ઉત્તરાયણની મજા પક્ષીઓ માટે સજા બની જતી હોય છે, ત્યારે દર વર્ષે પક્ષીઓ માટે કરુણા અભિયાનની શરૂઆત કરવામાં આવે છે. ઉત્તરાયણ પર આ વખતે પણ પક્ષીઓ માટે આ અભિયાન ચાલશે, જેમાં rajkot શહેર અને જિલ્લાના 30 ડોક્ટરોની ટીમ તૈનાત રહેશે. સાથે જ 30 જેટલા કંટ્રોલ રૂમ પણ શરૂ કરવામાં આવ્યા છે. ઘાયલ પક્ષીઓ માટે કલેક્ટર તંત્ર દ્વારા હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. તેમજ 21 જેટલી એમ્બ્યુલન્સ સ્ટેન્ડ ટુ રાખવામાં આવશે. આજે આ અંગે નિવાસી અધિક કલેક્ટર દ્વારા પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી.
કરુણા અભિયાન અંતર્ગત આપણે rajkot જિલ્લામાં હાલના તબક્કે જે કામગીરી આજથી લોન્ચ થઈ રહી છે એમાં 1962ની 22 એમ્બ્યુલન્સ જિલ્લા આખામાં, જેમાં શહેરમાં 11 અને અન્ય 11 રહેશે. એ સિવાય 3 બાઇક એમ્બ્યુલન્સ, 2 અદ્યતન હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ છે અને એક એમ્બ્યુલન્સ વેટરનરી તબીબો સાથેની જિલ્લામાં સજ્જ રહેશે. તમામ વિસ્તારોમાં જ્યાં તાર ઉપર તારમાં કે દોરાથી કોઈ પશુ સોરી પક્ષીઓ ફસાયેલા હોય તો એના માટે પણ આમાં કામગીરી કરવામાં આવશે. આપને જાણકારી માટે રાજ્યભરમાં 700થી વધુ પક્ષી નિદાન કેન્દ્રો, જેમાં 620થી વધુ તબીબો અને 6000 વોલેન્ટિયર્સ આખા રાજ્યમાં આ કાર્યરત છે અને એના એક ભાગરૂપે આપણે rajkot જિલ્લા એમાં કાર્ય કરશે. આના માટે કોઈ પણ માહિતી તમારે મોકલવી હોય તો 8320002000 આ નંબર છે. એમાં કરુણા કરીને આપ મેસેજ મોકલશો અથવા તો એક લિંક છે એ અમે આપને આપશું, તો એનાથી પણ આમાં માહિતી મળી શકે છે ને જો આપ જોડાઈ શકો છો. એ વિગત હું આપને ડિટેલમાં આપી દઈશ. આ સિવાય કલેક્ટર ઓફિસનો કંટ્રોલ રૂમ, જેમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટનો કંટ્રોલ રૂમ છે, વન વિભાગનો કંટ્રોલ રૂમ છે, 1962 છે અને અન્ય અમુક નંબરો અમે ટોલ ફ્રી નંબર છે 1077, એ સિવાયના અમારા 2થી 3 નંબરો છે એ અમે પ્રેસ અને મીડિયાને આપની પ્રેસ નોટમાં વિગતો આપી દઈ છીએ. મારી અપીલ છે કે લોકો સુધી આ નંબર પહોંચાડો, જેથી કરીને આપણે આવા સમયે ક્યાંય પણ જે જરૂરિયાત હોય અને હેલ્પલાઇનમાં મેસેજ આવે તો આપણે કરી શકીએ, કામગીરી પૂર્ણ થઈ શકે અને મેસેજ પણ કન્વે થઈ શકે. લોકોને હું કહેવા માગીશ કે આપણે તહેવાર ઉજવીએ છીએ પણ આપણો તહેવાર કે આપણી મજા અન્ય કોઈ માટે સજા ન થઈ જાય એ રીતે આપણે દરેક તહેવાર ઉજવીએ અને એટલું ખ્યાલ રાખીએ કે કોઈ પણ જગ્યાએ આપણે પતંગના દોરા છે આપણે એમને ગૂંચળું વાળીને ત્યજી દઈએ કે અન્ય કોઈ રીતે પડ્યા હોય, તાર ઉપર લટકતા હોય, બેફિકર રીતે રહેતો પશુઓ જ નહીં, ઘણી જગ્યાએ એવા પણ બનાવ બને છે કે રોડ ઉપર કોઈ વાહનમાં કોઈનો ગળા ઈજા થઈ જાય, નાના બાળકની ઈજા થઈ જાય, તો આવી બેદરકારી ન દાખવાઈ જાય. ઘણીવાર એવું થાય છે કે દોરો વાયર ઉપર જાય અને વાયરના સાથે સંપર્કમાં આવવાથી ઘણાને શોર્ટ લાગવાના બનાવો બને છે. તો પીજીવીસીએલ હંમેશા એમાં પણ જાહેરાત કરે છે કે આ રીતે આપણે કામગીરી, તહેવારો ન ઉજવીએ. તો હું આ તબક્કે આપના સૌથી અપીલ કરું છું કે આવી રીતના કોઈ બનાવ ન બને એ માટે આપણે એક જવાબદાર નાગરિક તરીકે કાર્ય કરીએ અને સાથે સાથે ઉલ્લાસપૂર્વક આપણે આપણો તહેવાર ઉજવીએ.
rajkot શહેર અને જિલ્લા માટે ગૌરવની વાત એ છે કે જે કરુણા અભિયાન જે સમગ્ર દેશમાં સૌ પ્રથમવાર ગુજરાતથી શરૂ થયું હતું 2017થી, એના પાયા રાજકોટથી ચાલુ થયા છે. સતત આઠમે વર્ષે આ કરુણા અભિયાન અત્યારે રાજ્ય સરકારના નેતૃત્વમાં સમગ્ર રાજ્યમાં ચાલી રહ્યું છે. rajkot શહેર અને જિલ્લા માટે માનનીય કલેક્ટર સાહેબ, માનનીય નાયબ વન સંરક્ષક સાહેબ, માનનીય પશુપાલન નિયામક સાહેબની આગેવાની નીચે તમામ સંસ્થાઓ, કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ, પાંજરાપોળ અને તમામ સંસ્થાઓના નેતૃત્વમાં 30એક ડૉક્ટરો જુનાગઢ અને આણંદ વેટરનરી યુનિવર્સિટી, કે જે ભારતની અને એશિયાની સૌથી શ્રેષ્ઠ વેટરનરી યુનિવર્સિટી કહેવાય, ખૂબ સારી યુનિવર્સિટીમાં એની ગણતરી થઈ છે, એના નિષ્ણાંત 18 તબીબો શનિવારે સાંજે rajkot આવવાના છે અને 14 તારીખે સંક્રાંતનો આખા દિવસ માટે એ લોકો અહીંયા જ રહેવાના છે. નાનામાં નાની સર્જરી કે આપણા વાળ જેટલું પણ જો હાડકું ભાંગ્યું હોય તો એના સ્ટીચ લઈ અને આપશો મિત્રો આવો જ છો, ત્રિકોણ બાગે આપશો અને ખાસ આમંત્રણ છે કે નાની મોટી કંઈ પણ સર્જરી હોય કે જે રૂટીનમાં કરવી અશક્ય હોય છે, એ સર્જરી એ લોકો કરવાના છે. એના પ્રોફેસર પણ આવવાના છે. એટલે 30એક નિષ્ણાત તબીબો એ આ સિવાય પશુપાલન ખાતાના 10એક ડૉક્ટરો સમગ્ર શહેર અને જિલ્લામાં ધોરાજી છે, ઉપલેટા છે, પડધરી છે, જેતપુર છે, અલગ અલગ તાલુકા મથકોએ કંટ્રોલ રૂમ સંભાળશે અને કલેક્શન સેન્ટરથી આવેલા પક્ષીઓની સારવાર કરશે.